નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રોને અપગ્રેડ કરવા બાબતે આવી મહત્ત્વની અપડેટ. જો તમે આંગણવાડી હેઠળ કામ કરી રહ્યા છો, એટલે મિત્રો આઈસીડીએસ કામ કરી રહ્યા છો, તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ બનાવી છે, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો Aangwadi bharti, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, આંગણવાડી પગાર બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રોજના રોજ આવી નવીનતમ અપડેટ મેળવવા માટે આંગણવાડી પગાર બાબતે કોઈ પણ અપડેટ આવે, કોઈ ન્યૂઝ આવે, કોઈ અન્યથા કોઈ અપડેટ આવે, તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો, બાળ વિકાસ યોજના હેઠળ કેબિનેટ મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે મનરેગા હેઠળ બાંધકામની કામગીરી ગ્રામ્ય વિકાસ વિભાગની સહયોગથી થઈ રહી છે. આ પહેલ સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસની માર્ગદર્શિકા અનુસરીને સંસાધનોને એકત્રીકૃત કરે છે. ડૉક્ટર કૌરે પણ માહિતી આપી હતી કે જો પંજાબમાં ઉચ્ચ ગુણવત્તાની સુવિધા પૂરી પાડવા પર ધ્યાન કેન્દ્રિત કરીને 53 કેન્દ્રો પહેલાંથી જ પૂર્ણ થઈ ચૂક્યા છે. નવા કેન્દ્રોની નિર્માણ ઉપરાંત રાજ્યભરના હાલમાં 350 આંગણવાડી કેન્દ્રો અપગ્રેડ કરી રહ્યું છે. આ અપગ્રેડ કરેલ કેન્દ્રોમાં લાભાર્થી વધુ સારી રીતે સેવા પૂરી પાડવા માટે અદ્યતન સુવિધા હશે. તેમણે હાઇલાઇટમાં કહ્યું હતું કે અપગ્રેડેશન કામ ઝડપથી આગળ વધી રહ્યું છે અને સરકાર 31 જાન્યુઆરી 2025 સુધીમાં તમામ અપગ્રેડ આંગણવાડી કેન્દ્રોનું બાંધકામ પૂર્ણ કરવાનું લક્ષ્ય ધરાવે છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રોજેક્ટના મહત્વ પર બોલતા કેબિનેટ મંત્રી ડૉક્ટર બલજીત કૌર જણાવ્યું હતું કે આ પહેલ બાળકો અને માતાઓ માટે સંભાળના કેન્દ્રોના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરીને સર્વગ્રાહી વિકાસ સુનિશ્ચિત કરવાનું રહેશે. સોરી મિત્રો, તો મિત્રો આ હતી માહિતી. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.